પીએમ મોદીનું પિસ્તાલીસ કલાકનું ધ્યાન. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. પીએમ મોદી આજથી વિવેકાનંદ ખડક પર પિસ્તાલીસ કલાકના ધ્યાન પર બેસશે. દરિયા કિનારે લોકોના પ્રવેશ પર પ્રતિબંધ. સ્ટાર્ટઅપ કંપની અગ્નિકુલ કોસ્મોસ દ્વારા બનાવવામાં આવેલી અગ્નિબાણ નામની રોકેટનું શ્રી હરિકોટા મથકેથી સફળતાપૂર્વક લોન્ચિંગ કરવામાં આવ્યું. આ અવસરે ઇસરોએ અભિનંદન પાઠવ્યા. આગામી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રમાનાર ભારત પાકિસ્તાનની મેચ ઉપર લોન વુલ્ફ હુમલો કરવાની આઈએસઆઈએસ કે આપી ધમકી. ઇઝરાયેલે All Eyes on Rafah trade પર આપી પોતાની પ્રતિક્રિયા, કહ્યું, સાત ઓક્ટોબરે તમારી આંખો ક્યાં હતી? મેક્સિકોમાં ઇઝરાયેલના દૂતાવાસને આગ લગાવતું ટોળું. ભારતના પ્રજ્ઞાનંદે ક્લાસિકલ ચેસ ટુર્નામેન્ટમાં વિશ્વના નંબર એક ખેલાડી કાર્લસનને હરાવી રચ્યો ઇતિહાસ. ટેનિસ સ્ટાર નોવાક જોકોવિચે પોતાના પચીસમાં ગ્રાન્ડ સ્લેમ ટાઇટલમાં વિજય સાથે કર્યો પ્રારંભ. ઉત્તર પ્રદેશ સમાજવાદી પાર્ટીના નેતા આઝમ ખાનની મુશ્કેલી વધી. કોર્ટે દસ વર્ષની સજા અને ચૌદ લાખનો દંડ ફટકાર્યો. ગુજરાતમાંથી રેકોર્ડ બ્રેક, ચૌદ હજાર યાત્રિકો હજ પર જશે. એકવીસ ફ્લાઇટની વ્યવસ્થા કરવામાં આવી. ભારતમાં બે દિવસ વહેલા ચોમાસાની એન્ટ્રી, કેરળમાં થઈ વરસાદની શરૂઆત. ગુજરાતમાં દસ જૂન સુધીમાં થઈ શકે છે વરસાદ, હવામાન વિભાગની આગાહી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.